મુન્દ્રાના બારોઇ રોડ ઉપર આવેલ સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે ચતુર્થ પાટોત્સવ રંગે ચંગે અને ધાર્મિક વાતાવરણમાં સંપન્ન થયો. મુન્દ્રાના બારોઇ રોડ ઉપર આવેલ સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે ચતુર્થ પાટોત્સવનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અગિયાર જેટલા જોડલાઓએ આ હોમ હવનમાં ભાગ લીધો હતો અને બીડું હોમવાનું કાર્ય સંપન્ન થયું હતું. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વડે હોમ હવન સંપન્ન થયો હતો. ત્યારબાદ ખાસ કરીને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે મહાઆરતીનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદ અને મહાઆરતીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પ્રસાદનો લાભ લીધો હતો, મહાઆરતીનો પણ લાભ લીધો હતો. આમ સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે ચતુર્થ મહોત્સવ સંપન્ન થયો હતો.
હું પ્રકાશ રેવાલાલ પાટીદાર. આજ રોજ સોમેશ્વર મહાદેવની વાર્ષિક ઉત્સવ પ્રસંગે આજરોજ સવારના હોમ હવન આઠ કલાકે અગિયાર જોડલાઓ હવનની અંદર બેઠા હતા. બપોરના મહાપ્રસાદની અંદર હજારો લોકોએ મહાપ્રસાદ લીધો અને રાત્રે મહાઆરતી સાત વાગે સાત વાગે મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. રાત્રે મહાઆરતી બાદ સાંજના હોમ હવનનું પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. તો આ પ્રસંગે હજારો લોકો સોમેશ્વર મહાદેવના પ્રાંગણમાં ઘનશ્યામ પાર્ક મુકામે કાર્યક્રમમાં હાજરી આપી હતી અને કાર્યક્રમ નિહાળ્યો હતો.